નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં. EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
પોઈચા મંદિરના ગુંબજ પર એક હજાર આઠ ફૂટની ફૂલમાળા અર્પણ. નીલકંઠ ધામ મંદિરના ઘુમ્મટ પર વિશ્વની સૌથી લાંબી ફૂલમાળા અર્પિત કરી નવો કીર્તિમાન સ્થાપિત કર્યો. આ વર્ષે રેકોર્ડ તૂટવાની શક્યતા. સુરત એરપોર્ટ પરથી એક વર્ષમાં તેર લાખથી વધુ પેસેન્જરની અવરજવર. વિદ્યાર્થીઓની સંશોધન પ્રવૃત્તિઓ રૂંધાઈ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વીસ કરોડના ખર્ચે નિર્મિત એનએફડીડી હોલને અલીગઢી તાળા વાગ્યા. G T O Bureau of Indian Standard વચ્ચે એમઓયુ. સંયુક્ત રીતે પરિષદ, પરિસંવાદ, વર્કશોપ અને સિમ્પોઝિયાનું આયોજન કરવાનો ઉદ્દેશ. એન્જિનિયરિંગ બ્લોકના કારણે નિર્ણય. રાજકોટ ડિવિઝન ખાતેથી ચાલતી જામનગર વડોદરા ઇન્ટરસિટી એક્સપ્રેસ તારીખ અઠ્યાવીસ જાન્યુઆરી અમદાવાદ સુધી જશે.
સમગ્ર ગુજરાતમાં ખેલ મહાકુંભ ચાલી રહ્યો છે, જેના અંતર્ગત જિલ્લા કક્ષાએ વિવિધ રમતોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા આયોજિત ખેલ મહાકુંભ અંતર્ગત જિલ્લા કક્ષાની હેન્ડબોલ સ્પર્ધામાં મોડાસાની સર્વોદય હાઈસ્કૂલ ખાતે યોજવામાં આવી હતી, જેમાં હેન્ડબોલના ખેલાડીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. જિલ્લા કક્ષાએ વિજેતા થનાર ખેલાડીઓની ટીમ રાજ્ય કક્ષાએ રમવા જશે. અરવલ્લી જિલ્લાના ખેલાડીઓ વિવિધ રમતોમાં નેશનલ કક્ષા સુધી પોતાનું પરફોર્મન્સ આપી ચૂક્યા છે, ત્યારે આવું જ પરફોર્મન્સ અને ઉત્સાહ ખેલાડીઓમાં જોવા મળી રહ્યો છે.
હેન્ડબોલનું આયોજન સર્વોદય હાઈસ્કૂલ ખાતે કરવામાં આવ્યું છે, જેમાં વિશાળ ભાગીદારી જોવા મળી રહી છે અરવલ્લી જિલ્લાના બાળકોની, જેમાંથી આ બાળકો જીતીને એક, બે, ત્રણ નંબર મેળવશે, જેમાંથી પસંદગીની ટીમ તૈયાર થશે અને રાજ્ય કક્ષાએ ભાગ લેશે. અરવલ્લી જિલ્લામાં અલગ અલગ ઘણા એવા સેન્ટરો છે, તાલુકામાં મેઘરજ મુકામે અને બાયડ મુકામે, ભિલોડા મુકામે, જે ભૂતકાળમાં પણ અરવલ્લી જિલ્લામાં હેન્ડબોલના સારામાં સારા ખેલાડીઓ રાષ્ટ્રીય લેવલે આપી ચૂક્યા છે. એમાંથી પણ હોઈ શકે છે કે આજની ટુર્નામેન્ટમાંથી, ખેલ મહાકુંભમાંથી હેન્ડબોલના સારામાં સારા પ્લેયર આપણને ગુજરાત રાજ્યને મળી શકે છે. તેથી ચોક્કસ કહી શકાય, રમશે ગુજરાત અને જીતશે અરવલ્લી.
સુરત એરપોર્ટ છેલ્લા એક વર્ષથી મુસાફરોથી ધમધમતું રહ્યું છે. છેલ્લા એક વર્ષમાં તેર લાખથી વધુ પેસેન્જરોએ સુરત એરપોર્ટ પરથી અવરજવર કરી છે, જેમાં ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં સૌથી વધુ એક લાખ ત્રીસ હજાર બસો તેતાળીસ જેટલા મુસાફરો નોંધાયા છે. ડાયમંડ બુર્સનું ઉદ્ઘાટન, સુરતથી દુબઈની નવી ફ્લાઇટની સાથે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ જાહેર કરવામાં આવતા હવે બે હજાર ચોવીસનું વર્ષ સુરત એરપોર્ટ માટે મહત્વનું બની રહેશે. છેલ્લા એક વર્ષમાં તેર લાખથી વધુ મુસાફરો નોંધાતા આ આ વર્ષે રેકોર્ડ તૂટે તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં રૂપિયા વીસ કરોડના ખર્ચે એનએફડીડી હોલનું વર્ષ બે હજાર અગિયારમાં કેમેસ્ટ્રી ભવનના તત્કાલીન પ્રોફેસર ડોક્ટર અનામિક શાહના પ્રયાસોથી નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં રૂપિયા એક પોઈન્ટ પચાસ કરોડનું એનએમઆર સહિતના મશીનો હતા. તેથી વિદ્યાર્થીઓ અને સંશોધકો સંશોધન કરતા હતા અને લેબ ટેસ્ટ પણ થતા હતા. જોકે યુનિવર્સિટીના સત્તાધીશોની અનડાવડતના કારણે હાલ સેન્ટર ઓફ એક્સલન્સ તરીકે ઓળખાતા એનએફડીડી હોલની અલીગઢના તાળા લાગી ગયા છે. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી અને બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ વચ્ચે અગત્યના લોક ઉપયોગથી થાય તેવા કાર્યો હાથ ધરવા માટે તાજેતરમાં એમઓયુ કરવામાં આવ્યા હતા. ખાનગીકરણ સંબંધિત આર એન્ડ ડી પ્રોજેક્ટ માટે માળખાકીય સુવિધાઓ હાથ ધરવા અને વિકસાવવા તથા સંયુક્ત રીતે પરિષદ, પરિસંવાદ, વર્કશોપ અને સિમ્પોઝિયા વગેરેનું આયોજન કરવા રચનાત્મક ઉદ્દેશથી એમઓયુ કરવામાં આવ્યા હતા. બીજી તરફ નજર કરીએ તો પશ્ચિમ રેલવેના વડોદરા ડિવિઝનના વડોદરા ગેરતપુર સેક્શનમાં આવેલા બાજવા સ્ટેશનના લાઇન નંબર એક, બે અને ત્રણને કરાચી યાર્ડ સાથે સીધી કનેક્ટિવિટી આપવા એન્જિનિયરિંગના કામ માટે બ્લોક લેવામાં આવશે. આ બ્લોકને કારણે રાજકોટ ડિવિઝન ખાતેથી પસાર થતી કેટલીક ટ્રેનોને અસર થશે, જેમાં જામનગર વડોદરા ઇન્ટરસિટી એક્સપ્રેસ તારીખ અઠ્યાવીસ જાન્યુઆરીએ અમદાવાદ સુધી જશે. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ સફેદ અને કાળાનું વાવેતર કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના એક હજાર ત્રણસો પચાસ રૂપિયા ભાવ રહ્યો હતો. સાવરકુંડલા યાર્ડમાં કપાસની જણસીની હરાજી કરવામાં આવી હતી. કપાસનો ભાવ બારસો રૂપિયાથી લઈ ચૌદસો પચાસ રૂપિયા સુધી બોલાયો હતો. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં છ હજાર આઠસો મણ કપાસની આવક નોંધાઈ હતી. સમાચારોમાં આગળ વાત કરીએ તો રાજ્યમાં હાલ ઠંડી ઓછી થઈ રહી છે, ત્યારે આ મહિનાના અંતમાં ગરમી વધવાની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ હવામાન નિષ્ણાતના અનુસાર પવન, ઠંડી અને ઝાકળ વર્ષા અંગેની આગાહી કરવામાં આવી છે. હાલ પવનની ગતિ સામાન્ય છે. પવનની ગતિમાં હાલ કોઈ વધારો થવાની શક્યતાઓ નહીવત છે. હાલ પવન અંગેની કોઈ ચેતવણી આપવામાં આવી નથી. મહત્તમ તાપમાનમાં એકથી બે ડિગ્રીનો વધારો થઈ શકે છે. આ મુજબ દિવસના તાપમાનમાં એકથી બે ડિગ્રીનો તાપમાનમાં ફેરફાર થઈ શકે.
રાજ્યમાં રાતથી સવાર સુધીમાં ઠંડીનો ચમકારો અનુભવાય છે. જેમ જેમ દિવસ વીતતો જાય છે તેમ તેમ ગરમીનો પણ ચમકારો વધતો જાય છે. ત્યારે રાજ્યમાં આગામી પાંચ દિવસ તાપમાન વધવાની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હાલ ગુજરાત પર ઉત્તર પૂર્વથી પૂર્વીય પવનો ફૂંકાઈ રહ્યા છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રની વેબસાઇટ પર આપેલી માહિતી પ્રમાણે આગામી પાંચ દિવસમાં લઘુત્તમ તાપમાનમાં ધીરે ધીરે બે થી ત્રણ ડિગ્રીનો વધારો થઈ શકે છે, જેનો અર્થ એમ થાય છે કે ગુજરાતમાં ઠંડીમાં ઘટાડો થશે અને ગરમીમાં વધારો થઈ શકે છે. માર્કેટ યાર્ડમાં શાકભાજી પાકની હરાજી કરવામાં આવી હતી. માર્કેટ યાર્ડમાં સૌથી વધુ બટાકાની આવક થઈ હતી. યાર્ડમાં બે હજાર ચારસો ત્રીસ ક્વિન્ટલ આવક થઈ હતી. યાર્ડમાં ખેડૂતોને બટાકાના મણના સોથી ત્રણસો રૂપિયા ભાવ મળ્યો હતો. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લગભગ બે હજાર ચારસો ત્રીસ ક્વિન્ટલ બટાકાની આવક થઈ હતી. યાર્ડમાં ટામેટાની પણ સારી એવી આવક નોંધાઈ હતી. ટામેટાની તેરસો ત્રીસ ક્વિન્ટલ આવક થઈ હતી, જેના ખેડૂતોને મણના ત્રણસોથી છસો રૂપિયા મળ્યા હતા. સમાચારોમાં આગળ વાત કરીએ તો કપાસ બાદ ખેડૂતોને લસણના ભાવ સૌથી વધારે મળ્યા છે. લસણના ભાવ ખેડૂતોને બે હજાર છસો પચાસથી ચાર હજાર પાંચસો સિત્તેર રૂપિયા મણના મળ્યા હતા, જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. યાર્ડમાં બસો પંચોતેર ક્વિન્ટલ લસણની આવક થઈ હતી. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવક ત્રણ હજાર ક્વિન્ટલથી વધારે થઈ રહી છે. જાડી મગફળીની આવક તેરસો ત્રીસ ક્વિન્ટલ થઈ છે. જાડી મગફળીનો ભાવ ખેડૂતોને અગિયારસોથી તેરસો પાંત્રીસ રૂપિયા મળ્યો હતો. ભારતીય જનતા પાર્ટીએ આગામી લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખતા ત્રેવીસ જેટલા રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશો માટે ચૂંટણી પ્રભારી અને સહપ્રભારીઓની યાદી જાહેર કરી છે. જેપી નડ્ડાએ વિનોદ તાવડે અને સાંસદ દીપક પ્રસાદને બિહારની જવાબદારી સોંપી છે, જ્યારે બૈજયંત પાંડાને ઉત્તર પ્રદેશના પ્રભારી બનાવવામાં આવ્યા છે. દુષ્યંત ગૌતમને ઉત્તરાખંડની જવાબદારી મળી છે, તો ગુજરાતમાં પણ કેટલાક દિગ્ગજ નેતાઓને જવાબદારી સોંપવામાં આવી છે. બીજી તરફ નજર કરીએ તો અમદાવાદના દિનેશ હોલમાં ભાજપની બેઠક યોજાઈ હતી. લોકસભા ચૂંટણીની કામગીરી માટે ભાજપની આ બેઠક મહત્વની બની રહેવાની હતી, પરંતુ બેઠકના પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલને સૂચના જ ન આપવામાં આવી હતી. બેઠકમાં પ્રભારી મંત્રીની ગેરહાજરી ચર્ચાનો વિષય બની હતી. જો કે છેલ્લી ઘડીએ પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલ પહોંચ્યા હતા. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.